ગુજરાત વાસીઓ ખાસ જાણી લેજો, ક્યાં પહોંચી ચૂક્યું છે વાવાઝોડું. ગુજરાતના કયા વિસ્તારની અંદર આવનારી ત્રણ કલાકની અંદર વાવાઝોડું કેવી મચાવશે તબાહી. સાથે સાથે ગુજરાતના દરિયાઈ કાંઠાના કયા બંદર ઉપર ભારેથી લઈને અતિ ભયંકર વીજળીના ભયંકર કડાકા અને તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની સાથે ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભયંકર મેઘતાંડવ થવા અંગે ગુજરાત માટે શું કરવામાં આવી રહી છે નવી આગાહી. તેની સાથે સાથે બંગાળની ખાડીના તટીય ક્ષેત્રથી લઈને ગુજરાતના વિસ્તાર ઉપર કઈ કઈ નવી સિસ્ટમનું અપર સર્ક્યુલેશન એરિયાનું દબાણ કયા વિસ્તારમાં વધી રહ્યું છે, તે ઉપરાંત અત્યારે ગુજરાતના કયા વિસ્તારોની અંદર ઘેરાયેલી તોફાની ખુખાર અને અતિ ભયંકર સિસ્ટમની ઘાતને જોતા હવે પછીની કલાકમાં ગુજરાતના કયા કયા ક્ષેત્રની અંદર તોફાની પવન, જેમાં ગુજરાતમાં પવનની તીવ્રતા ત્રીસ થી લઈને ચાલીસ અને દરિયાઈ કાંઠાના ક્ષેત્રમાં ચાલીસ થી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંધી તુફાન વંટોળની જેમ ગુજરાતમાં ભયંકર આભ ફાટતું હોય તેમ કયા વિસ્તારોની અંદર જળબંબાકારથી લઈને ઘોડાપુર આવવા અંગે કયા વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે આગાહી. ગુજરાત ઉપર સક્રિય બનેલું અત્યારે નવું ને તોફાની હસ્ત નક્ષત્ર, જેને બીજા નામ તરીકે આપણે હાથીઓ નક્ષત્ર કહીએ છીએ, જે અત્યારે હાથીઓ ગુજરાતમાં જળબંબાકાર વરસાદ વરસાવી રહ્યો હોય તેમ ગુજરાતમાં હાથીઓ નક્ષત્ર પોતાની સૂંઢ ફેરવી રહેલો જોવા મળી રહ્યો છે. સિસ્ટમની ભયંકર અસરોને ધ્યાનમાં રાખતા સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ ક્ષેત્રથી લઈને કચ્છના વિસ્તાર ઉપર અત્યારે કાળા ડિબાંગ વાદળોના ભયંકર ઝુંડ વચ્ચે હવે પછી વાદળ ફાટવાને લઈને ગુજરાતમાં રીતસરનું હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ એક ભયંકર અને અતિ તોફાની નવું મિની વાવાઝોડું સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. જે સિસ્ટમ અત્યારે ગુજરાતમાં ત્રાટકી છે, જે સૌપ્રથમ બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનીને લો પ્રેશરના એરિયામાંથી આગળ વધીને ડીપ ડિપ્રેશન અને ડિપ્રેશનના વિસ્તારમાંથી મજબૂત સ્વરૂપ ધારણ કરીને આગળ વધીને અત્યારે ગુજરાતના વિસ્તાર સુધી પહોંચી ચૂકેલી જોવા મળી રહી છે. અને આ નવી સિસ્ટમ ગુજરાતમાં પહોંચવાની સાથે ગુજરાત ઉપર જળબંબાકાર વરસાદ વરસી રહ્યો હોય તેમ અત્યારે સક્રિય બનતી અપર સર્ક્યુલેશન વાળી મજબૂત સિસ્ટમ ગુજરાત ઉપર ઘેરાઈ રહેલી સિસ્ટમની ઘાતને લઈને સાથે સક્રિય બનતા લો પ્રેશર, ડીપ ડિપ્રેશનના તીવ્ર દબાણ અને અરબ સાગરના દરિયામાંથી આગળ વધી રહેલા ભયંકર પ્રેશરની ગતિવિધિની સાથે સક્રિય બનતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને લઈને હવે પછીની કલાકની અંદર ગુજરાતના કયા કયા ક્ષેત્રની અંદર વરસાદ અંગે શું આગાહી કરવામાં આવી છે, કયા વિસ્તારોની અંદર વીજળીનું ભયંકર જોર વધતું જોવા મળવાનું છે અને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યની અંદર હજી પણ આગામી પાંચ દિવસ સુધી કેવું હવામાન રહેવાનું છે, કયા કયા વિસ્તારોની અંદર અત્યારે લાઈવ સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે અને નવી નવી સિસ્ટમો સક્રિય બનવાની સાથે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર વરસાદનો કેટલો ખતરો ટોળાઈ રહ્યો છે જેની આપણે સંપૂર્ણ વિગત મેળવવાના છીએ.
દર્શક મિત્રો, તમે લાઈવ નકશાની અંદર હવે પછીની સિસ્ટમની દિશા અને સિસ્ટમ કયા વિસ્તારની અંદર પોતાની અસર દર્શાવશે જેની નકશાઓ ઉપરથી પણ સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. સૌપ્રથમ ખાસ જાણી લેજો, પચીસ તારીખના રોજ એક નવું લો પ્રેશર બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનીને અઠ્યાવીસ તારીખ ઓગણત્રીસ તારીખના રોજ બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધીને ગુજરાતના તટીય વિસ્તાર સુધી પહોંચી ચૂક્યું હતું, જેના કારણે ગુજરાત રાજ્યની અંદર ઓગણત્રીસ તારીખના રોજ આ લો પ્રેશરવાળી સિસ્ટમ ધીમે ધીમે ભયંકર બનીને ડીપ ડિપ્રેશનના વિસ્તારની અંદર પરિવર્તિત થઈને ઓગણત્રીસ તારીખથી ગુજરાત રાજ્યની અંદર બે દિવસ સુધી એટલે કે આજ સુધી જળબંબાકાર વરસાદ ગુજરાતમાં વરસાવી રહેલી જોવા મળી રહી છે. અને હવે પછી આ ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ ભયંકર સ્વરૂપ ધારણ કરીને ધીમે ધીમે અરબ સાગરના માધ્યમની અંદર આગળ વધતી જોવા મળી રહી છે. અને હવે પછી આ સિસ્ટમની દિશા ઓમાનના વિસ્તારો તરફ દર્શાવવામાં આવી રહી છે, પરંતુ આ સિસ્ટમ ઓમાનના દિશા તરફ જાય તે પહેલા અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર ફરી એકવાર સિસ્ટમ ફસાઈ ગઈ હોય તેમ અત્યારે આ વિસ્તારની અંદર પોતાનું તીવ્ર પરિભ્રમણ દર્શાવી રહેલી જોવા મળી રહી છે. અને ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર આ સિસ્ટમ અત્યારે પોતાની અસર દર્શાવવાના કારણે સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને કચ્છના વિસ્તાર ઉપર જળબંબાકાર વરસાદ વરસાવી રહેલી જોવા મળી રહી છે. આમ ગુજરાતની અંદર દરિયાઈ કાંઠાની અંદર ભાવનગર, ગીર સોમનાથના વિસ્તારથી જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તાર ઉપર વરસાદનું દબાણ વધી રહ્યું છે અને કચ્છના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર પણ અત્યારે તોફાની વરસાદનો નવો રાઉન્ડ જોવા મળી રહ્યો છે. આમ બંગાળની ખાડીના દરિયામાંથી આવેલી સિસ્ટમ હજી પણ ગુજરાતના વિસ્તારની અંદર આગામી બે દિવસ સુધી પોતાની અસરો દર્શાવતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમની દિશાની અંદર મોટા પલટાવ આવશે તેમ તેમ ગુજરાત રાજ્યની અંદર હવે પછી ધીમે ધીમે વરસાદનો ખતરો ઓછો થતો જોવા મળવાનો છે. તે ઉપરાંત અત્યારે નવી પણ એક સિસ્ટમનું પરિભ્રમણ બની રહ્યું છે, જે પછી હવે આગામી દિવસોની અંદર ગુજરાત તરફ આવશે કે નહીં તે હવે આગામી દિવસોની અંદર ખબર પડશે.
બંગાળની ખાડી અને ગુજરાતના દરિયાઈ કાંઠાના ક્ષેત્રમાં સક્રિય બનેલી સિસ્ટમ ફરી એકવાર યુટર્ન લઈને ગુજરાતના વિસ્તાર ઉપર પોતાનું જોર દર્શાવવા માટે વળી ચૂકેલી જોવા મળી રહી છે. સિસ્ટમ વળવાની સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર ત્રણ થી લઈને આઠ ઇંચ અને અમુક ક્ષેત્રની અંદર તો બાર થી લઈને તેર ઇંચ સુધીનો જળબંબાકાર વરસાદ ગુજરાતમાં વરસી રહેલો જોવા મળી રહ્યો છે. સિસ્ટમના વધી રહેલા દબાણની સાથે સાથે ગુજરાતના અનેક વિસ્તારની અંદર સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે ફેલાતું હોય તેમ સાયક્લોનિક સિસ્ટમના મજબૂત ઘેરાવા હવે પછી ગુજરાત રાજ્ય ઉપર પોતાની અસરો દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. તેની સાથે સાથે ચોમાસું હવે તેના છેલ્લા ચરણમાં પહોંચી ચૂક્યું હોય તેમ વરસાદનો આ છેલ્લો રાઉન્ડ ગુજરાત રાજ્યની અંદર હવે પછી ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. અને અત્યારે સિસ્ટમની અસર સૌરાષ્ટ્રના તટીય ક્ષેત્રથી લઈને કચ્છના સંપૂર્ણ વિસ્તાર ઉપર ભયંકર જોર વધતું હોય તેમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં પહોંચેલી સિસ્ટમ ધીમે ધીમે હજુ પણ મજબૂત સ્વરૂપ ધારણ કરતી જોવા મળી રહી છે, જેના કારણે આવનારી કલાકની અંદર ગુજરાતની અંદર દેવભૂમિ દ્વારકા ઓખા બંદરમાં ભાટિયાથી લઈને ખંભાળિયાના ક્ષેત્રની અંદર, ચીખલીના વિસ્તારથી ભાણવડ, પોરબંદર, કુતિયાણાના વિસ્તારથી ઉપલેટાના ક્ષેત્રની અંદર, કડાચ વિસ્તારથી કેશોદ, જુનાગઢ અને માંગરોળના વિસ્તારમાં ભયંકર આંધી તુફાન વંટોળ સાથે સક્રિય બની રહેલો વરસાદનો તોફાની અને આ છેલ્લો રાઉન્ડ ભયંકર અસર દર્શાવતો હોય તેમ ગુજરાત રાજ્યની અંદર સૌરાષ્ટ્રના તટીય વિસ્તારમાં હવે પછી તોફાની પવનોની તીવ્રતા સાથે પોતાની ભયંકર અસરો દર્શાવતો જોવા મળવાનો છે. કચ્છના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર પણ અત્યારે વાદળોના ઝુંડ ઘેરાઈ રહેલા જોવા મળી રહ્યા છે અને લાઈવ સિસ્ટમની અપડેટ અત્યારે કચ્છના વિસ્તાર માટે પોતાનું જોર દર્શાવતી હોય તેમ લખપત, ખાવડ, રાપર, ગાંધીધામ, માંડવી, બાડેલી અને નળિયાના તટીય ક્ષેત્રની અંદર અત્યારે ગુજરાત ઉપર આવેલી સિસ્ટમ ભયંકર સાબિત થતી હોય તેમ હવે પછીની ત્રણ કલાકની અંદર ગુજરાતમાં નવી સિસ્ટમ ખેદાન મેદાન કરતી હોય તેમ આવનારી ત્રણ કલાકની અંદર સક્રિય બનેલો સિસ્ટમનો આ નવો રાઉન્ડ પોતાની ભયંકર અસર દર્શાવતો જોવા મળવાનો છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, જેમ જેમ સૌરાષ્ટ્રના તટીય ક્ષેત્રની અંદર સિસ્ટમ આગળ વધી રહી છે તેમ તેમ વેરાવળથી લઈને ઉના બંદરની અંદર ત્રણ નંબરનું ભયજનક સિગ્નલ ગુજરાત ઉપર લગાડવામાં આવી રહ્યું છે. દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર અત્યારે આંધી તુફાન વંટોળની જેમ ભયંકર પવનો ફૂંકાતા હોય તેમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આવનાર પાંચ દિવસ માટે હજી પણ માછીમારોને દરિયો ન ખેડવા જવાની સૂચનાઓ આપવામાં આવી રહી છે. અને ખાસ જાણી લેજો, હવે પછીની કલાકમાં ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર વરસાદનો આ નવો રાઉન્ડ પોતાની અસર દર્શાવતો હોય તેમ કયા જિલ્લાને આ નવો રાઉન્ડ ગમરોળતો જોવા મળવાનો છે. સાથે સાથે ચોમાસું તીવ્ર બનીને હવે પોતાના છેલ્લા તબક્કાની અંદર આવી ચૂકેલું જોવા મળી રહ્યું છે, જેના કારણે દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે ભેજયુક્ત પવન ફૂંકાતા હોય તેમ હળવી ઠંડીનો અનુભવ પણ ગુજરાતમાં અત્યારે થઈ રહેલો જોવા મળી રહ્યો છે, જેને કારણે અત્યારે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના સંપૂર્ણ ક્ષેત્રથી લઈને કચ્છ અને દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર અત્યારે સિસ્ટમનું ભયંકર જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. તેની સાથે સાથે ગુજરાત રાજ્યમાં સક્રિય બનેલું નવું અને ભયંકર એટલે કે હસ્ત નક્ષત્ર, જેને હાથીઓ કહીએ છીએ, તે હાથીઓ પણ અત્યારે ગુજરાત ઉપર અતિ ભયંકર સાબિત થતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર મેઘ અંધરાધાર થઈ રહી હોય તેમ કડાકા ભડાકા સાથે મેઘરાજાનું તાંડવ અને ગુજરાતના વિસ્તારની અંદર બારે મેઘ ખાંગા થઈ રહેલા જોવા મળી રહ્યા છે. જો આપણે જિલ્લાઓ પ્રમાણે ગુજરાતની અંદર કયા વિસ્તારની અંદર વરસાદનું કેવું જોર વધી રહ્યું છે તેની જિલ્લાઓને લઈને આપણે તાજી વિગત મેળવીએ. જી હા દર્શક મિત્રો, મોસમ વિજ્ઞાન કેન્દ્ર ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યની અંદર હવે પછીની કલાકો અને આવનાર દિવસોની અંદર ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવની સાથે વરસાદનું જોર ગુજરાતમાં કેવું રહેશે તેને અંગે જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર આવનારી છ તારીખ સુધી વરસાદનું દબાણ ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. આ બધાની વચ્ચે ગુજરાત માટે ભયંકર વોર્નિંગ જાહેર કરવામાં આવી રહી છે, જેમાં કચ્છ, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના ક્ષેત્રની અંદર તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી હવે પછી ગુજરાતમાં સક્રિય બનતી જોવા મળવાની છે. ઘોર અંધારપટની વચ્ચે ગુજરાતમાં કડાકા ભડાકા સાથે વીજળી પડવાને લઈને પણ મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તેની સાથે સાથે કચ્છના ક્ષેત્રથી લઈને રાજ્યની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને રીતસરનું યલો એલર્ટ ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. આજે નહીં પરંતુ હજી પણ આવનાર ત્રણ દિવસ સુધી ગુજરાતમાં તોફાની વરસાદનો આ છેલ્લો રાઉન્ડ પોતાની ભયંકર અસર ગુજરાત ઉપર દર્શાવતો જોવા મળવાનો છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે આવનારી ત્રણ કલાકમાં ગુજરાતની અંદર કયા વિસ્તાર માટે વરસાદને લઈને શું આગાહી કરવામાં આવી છે જેની જિલ્લાઓ પ્રમાણે માહિતી મેળવીએ તો તમે લાઈવ ગુજરાતના નકશાની અંદર પણ અત્યારે જોઈ શકો છો, જેમાં ગુજરાતની અંદર આ સંપૂર્ણ ક્ષેત્રમાંથી અત્યારે કચ્છ અને દરિયાઈ કાંઠાના આ વિસ્તાર ઉપર ભારે વરસાદનો સૌથી મોટો ખતરો ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. જેમાં દરિયાઈ કાંઠાની અંદર દેવભૂમિ દ્વારકા, પોરબંદરના વિસ્તારથી જુનાગઢ અને ગીર સોમનાથ અને દીવના વિસ્તારની સાથે કચ્છના વિસ્તારમાં રીતસરનું આભ ફાટી રહ્યું હોય તેમ અત્યારે કડાકા ભડાકા સાથે આ પાંચ જિલ્લાની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તેની સાથે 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 સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારોની જો માહિતી મેળવીએ, જેમાં સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, મોરબી અને જામનગરના તટીય ક્ષેત્રની અંદર હવે પછી હળવાથી મધ્યમ વરસાદ વરસતો હોય તેમ સૌરાષ્ટ્રના આ સંપૂર્ણ ક્ષેત્રો ઉપર પણ હળવાથી મધ્યમ અને ધીમી ધારે વરસાદ વરસવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ આગળ વધી રહ્યું છે તેમ તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર હવે પછી થંડરસ્ટોર્મ એક્ટિવિટી સક્રિય બનતી હોય તેમ ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દીવ, દમણના વિસ્તારમાં, આણંદના પંથકથી લઈને ખેડા, અહેમદાબાદ, ગાંધીનગર, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, બનાસકાંઠા અને પાટણના વિસ્તારમાં કડાકા ભડાકા સાથે તમે જોઈ શકો છો ત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનનું જોર ગુજરાતમાં વધતું હોય તેમ ત્રીસ થી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાવાની સાથે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર વરસાદનો ખતરો ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે.
આમ ગુજરાત રાજ્યની અંદર હવે પછીની કલાકમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અહેમદાબાદ, ખેડા, આણંદ, વડોદરાના ક્ષેત્રથી ભરૂચ, સાબરકાંઠાના વિસ્તારથી લઈને રાજ્યની અંદર અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલના ક્ષેત્રની અંદર છોટા ઉદેપુરના વિસ્તારથી નર્મદા અને તાપી, ડાંગ, વલસાડના વિસ્તારથી નવસારી, સુરતના વિસ્તાર ઉપર પણ ધીમી ધારે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની નવી આગાહી ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. આમ રાજ્યની અંદર હજી પણ આગામી છ તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર વરસાદનું જોર વધતું હોય તેમ આવનાર ગુજરાતમાં છ તારીખ સુધી અનેક વિસ્તારમાં મોટા પલટાવ આવવાની સાથે જળબંબાકાર વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળી શકે છે. જ્યાં દર્શક મિત્રો, તમે અત્યારે લાઈવ સિસ્ટમનું પરિભ્રમણ પણ જોઈ શકો છો. ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્રની અંદર ત્રાટકી ચૂકેલી સિસ્ટમ પોતાનો ભયંકર ઘેરાવો તેના આજુબાજુના ક્ષેત્ર સુધી લંબાવી રહેલી જોવા મળી રહી છે અને સિસ્ટમના ઘેરાવાની અંદર સૌથી વધારે અસર કચ્છના વિસ્તારથી લઈને સૌરાષ્ટ્રના વિસ્તાર ઉપર સૌથી મોટો ખતરો ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. આ બધાની વચ્ચે ગુજરાતની અંદર વરસાદના મોડલની અંદર પણ મોટા મોટા પલટાવ આવી રહેલા જોવા મળી રહ્યા છે. જેમ જેમ અત્યારે ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર દબાણ વધી રહ્યું છે, તેમ તેમ ગુજરાતના વિસ્તારથી લઈને બંગાળની ખાડીના તટીય ક્ષેત્ર સુધી અત્યારે નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે, જેના કારણે આવનારી કલાકમાં વિશાખાપટ્ટનમના ક્ષેત્રથી લઈને ભુવનેશ્વરના વિસ્તારની અંદર મોટા પલટાવની શરૂઆત જોવા મળવાની છે. દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્ર એટલે કે મદુરાઈ, બેંગલુરુ, બેંગલવી અને હૈદરાબાદના વિસ્તારોની અંદર પણ હવે પછીથી વરસાદનું જોર વધતું હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. આમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આવનારી ત્રણથી લઈને હવે પછીની છ કલાકની અંદર વરસાદનું દબાણ વધતું જોવા મળી શકે છે, જેના કારણે ગુજરાતની અંદર અંધારામાં વાદળો ફાટતા હોય તેમ કચ્છના વિસ્તારથી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારો પર પણ વરસાદનો તીવ્ર ખતરો હવે પછી ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. અને જેમ જેમ સિસ્ટમ નજીક આવી રહી છે તેમ તેમ ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવો આવી રહેલા જોવા મળી રહ્યા છે, જેની ગતિવિધિને ધ્યાનમાં રાખતા હવે પછી ગુજરાત રાજ્યની અંદર જો આપણે વિસ્તારોની માહિતી મેળવીએ તો વિસ્તારની અંદર ગોંડલ, રાજકોટ, ચોટીલા, જસદણ, બોટાદ, અમરેલી, જામનગરના વિસ્તારથી ભાણવડ, પોરબંદરના વિસ્તારથી દેવભૂમિ દ્વારકા અને સલાયાના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્ર ઉપર અત્યારે તોફાની પવનોની અવર જવર વધી રહેલી જોવા મળી રહી છે. પોરબંદરના વિસ્તારથી જુનાગઢ, અમરેલી, વેરાવળ અને ઉના વિસ્તાર ઉપર પણ વરસાદનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે.
જી હા દર્શક મિત્રો, પોરબંદરના વિસ્તારથી લઈને જૂનાગઢ, ગોંડલ વિસ્તારથી અમરેલી, ભાવનગરના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્રથી લઈને અલંગ વિસ્તારમાં, મહુવાના વિસ્તારથી લઈને ગીર સોમનાથ અને ઉનાના વિસ્તારની સાથે વેરાવળના વિસ્તારની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ અને તોફાની પવનો ફૂંકાવાની સાથે ત્રણ નંબરનું સિગ્નલ અત્યારે
વેરાવળ બંદર ઉપર લગાડવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર મોરબીના તટીય ક્ષેત્રથી લઈને સુરેન્દ્રનગરના પંથકની અંદર, ચોટીલાના વિસ્તારથી રાજકોટના વિસ્તારની અંદર અને બોટાદના જિલ્લાની અંદર પણ સતત મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આવનારી ત્રણ કલાક ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. આમ રાજ્યની અંદર ચાલી રહેલા પવિત્ર નવરાત્રિના તહેવારો દરમિયાન હાથીઓ પોતાની સૂંઢ ફેરવતો હોય તેમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર હવે પછી ખેદાન મેદાન જોવા મળવાની છે. તેની સાથે સાથે કચ્છના વિસ્તાર ઉપર પણ સૌથી મોટો ખતરો અત્યારે મંડરાઈ રહેલો જોવા મળી રહ્યો છે. સિસ્ટમનું પરિભ્રમણ હવે અરબ સાગરના દરિયામાંથી આગળ વધીને દક્ષિણીય ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્રના તટીય ક્ષેત્ર ઉપર ત્રાટકેલું જોવા મળી રહ્યું છે અને હવે પછી આ સિસ્ટમનું કેન્દ્ર બિંદુ દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાંથી આગળ વધીને ધીમે ધીમે કચ્છના વિસ્તારો ઉપર પોતાની દિશા બદલતું હોય તેવા દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. અને જેમ જેમ સિસ્ટમ આગળ વધીને હવે પછી કચ્છના વિસ્તારની અંદર ગતિ કરશે તેમ તેમ કચ્છના વાતાવરણની અંદર પણ મોટા બદલાવ આવતા જોવા મળવાના છે. આમ ગુજરાત રાજ્યની અંદર આજે ને હજી પણ આવનાર ત્રણથી લઈને પાંચ દિવસ સુધી ભારેથી અતિ ભયંકર વરસાદનું દબાણ ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. જેમ જેમ વાતાવરણની અંદર મોટા પલટાવ આવશે તેમ તેમ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર વરસાદનો ખતરો હવેથી વધતો જોવા મળવાનો છે. જો આપણે દક્ષિણીય ગુજરાતના વિસ્તારો તરફ નજર કરીએ તો જેમાં જાંબુસરથી લઈને કરજણ, સિનોરના પંથકથી ડભોઈના વિસ્તારની અંદર, દહેજ પંથકથી લઈને રાજ્યની અંદર ભરૂચ, ડેડિયાપાડાના વિસ્તારથી લઈને કોસંબાના ક્ષેત્રની અંદર, વાંકલ ઉમરપાડાના વિસ્તારથી લઈને સુરતના વિસ્તાર ઉપર પણ અત્યારે કડાકા ભડાકાની સાથે વરસાદનું તોફાની દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. તે બધાની સાથે સાથે અત્યારે બારડોલી, વ્યારાના પંથકથી નવસારીના વિસ્તાર ઉપર પણ સતત હવામાન બદલાઈ રહેલું જોવા મળી રહ્યું છે. આહવાના વિસ્તારથી વનસાડા, બિલીમોરાના ક્ષેત્રથી લઈને વલસાડના વિસ્તાર અને સાપુતારાના હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે વાદળછવાયું વાતાવરણ અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર જોવા મળી રહ્યું છે. આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ જિલ્લાની અંદર, જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારની અંદર સતત મોટા મોટા બદલાવ ગુજરાત ઉપર આવી રહેલા જોવા મળી રહ્યા છે. જો આપણે મધ્ય ગુજરાતના વિસ્તારોની માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતના હવામાનની અંદર પણ મોટા પલટાવની શરૂઆત જોવા મળી રહી છે, જેમાં અહેમદાબાદ, નડિયાદ, ધોળકા, ખંભાતના ક્ષેત્રથી લઈને વડોદરા, બોડેલીના વિસ્તારથી દાહોદ, છોટા ઉદયપુર, ગોધરાના વિસ્તારથી લુણાવાડા, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારમાં સતત મોટા પલટાવ આવતા હોય તેમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો પર અત્યારે તોફાન સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આવનારી કલાકની અંદર અહેમદાબાદ અને વડોદરાના વિસ્તારની અંદર અત્યારે ખેલૈયાના રંગની અંદર ભંગ પાડવા માટે હવે નવરાત્રિના પવિત્ર ઉત્સવ દરમિયાન અહેમદાબાદથી લઈને વડોદરાના વિસ્તારો પર પણ વરસાદનું તીવ્ર દબાણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. તેની સાથે સાથે રાજસ્થાનના વિસ્તારની અંદર જોધપુર, ગ્વાલિયર અને નવી દિલ્હીના વિસ્તારથી લઈને આવી રહેલી લો પ્રેશર અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં પોતાનું તીવ્ર પરિભ્રમણ દર્શાવતી જોવા મળી રહી છે.
જેના કારણે ઉત્તરીય ગુજરાતની અંદર આવનારી કલાકમાં મોટા પલટાવ આવતા હોય તેમ રાધનપુરના ક્ષેત્રથી મહેસાણા, હિંમતનગરના વિસ્તારથી લઈને ગુજરાત રાજ્યની અંદર ખેડબ્રહ્મા, પાલનપુર અને થરાદ વિસ્તારની અંદર સતત પલટાવ આવતો હોય તેમ ઉત્તરીય ગુજરાતના આ વિસ્તારોની અંદર મોટા પલટાવ સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તાર ઉપર પણ વરસાદનું દબાણ વધતું જોવા મળવાનું છે. આમ એક સિસ્ટમ અત્યારે ગુજરાત ઉપર ત્રાટકેલી જોવા મળી રહી છે અને બીજી મિની વાવાઝોડાવાળી સિસ્ટમ બંગાળની ખાડીના દરિયામાં પોતાનું તીવ્ર પરિભ્રમણ દર્શાવતી જોવા મળી રહી છે. અને હજી પણ બંગાળની ખાડીની સિસ્ટમ જો અતિ ભયંકર સાબિત થશે તો આ સિસ્ટમ આગળ વધીને ગુજરાતના વિસ્તારની અંદર આગામી દિવસોની અંદર પણ હજી પણ ભયંકર વરસાદ લઈને આવી શકે છે. અને અત્યારે જે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં જે તોફાની સિસ્ટમ ગુજરાત ઉપર પોતાની અસર દર્શાવી રહી છે, જેના કારણે ગુજરાતની અંદર આવનારી ત્રણથી છ કલાકની અંદર હજી પણ ત્રણ ઇંચથી લઈને આઠ ઇંચ સુધીનો વરસાદ ગુજરાતના અનેક વિસ્તાર ઉપર વરસતો જોવા મળી શકે છે.